સુરતમાં મેટ્રો સામે સ્થાનિક વેપારીઓએ કર્યો વિરોધ. રાજમાર્ગ પર એકસો બાવીસ દુકાનદારોને હાલાકી પડતી હોવાની રાવ. સુરત શહેરના રાજમાર્ગ પર ચાલી રહેલી મેટ્રો કામગીરી ભારે વિવાદમાં છે. આ વિસ્તાર દુકાનો અને વેપારીઓ માટે મુખ્ય આર્થિક કેન્દ્ર છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી ચાલતી કામગીરી તેમના માટે મુશ્કેલીઓનું કારણ બની છે. વેપારીઓ ફરિયાદ કરે છે કે મેટ્રો કામગીરી દરમિયાન કાચા શેડ અથવા પતરા પડવાથી તેમનું માલ મસાલો નુકસાન પામ્યું છે. આ ઉપરાંત ગલીઓ અને રસ્તાઓ પરની અવ્યવસ્થાએ તેઓના ધંધા પર ગંભીર અસર પાડી છે. સ્થાનિક લોકો પણ આ કામગીરીને લઈને હેરાન છે, કારણ કે ધૂળ, અવરજવર અને અન્ય મુશ્કેલીઓ તેમના દૈનિક જીવનને પ્રભાવિત કરી રહી છે. વહીવટીતંત્ર તરફથી હજુ સુધી યોગ્ય નિરાકરણ આવ્યું નથી અને વેપારીઓ મેટ્રો પ્રોજેક્ટને વ્યવસ્થિત અને ઝડપી રીતે પૂર્ણ કરવાની માંગ કરી રહ્યા છે, જેથી તેઓ ફરીથી સામાન્ય સ્થિતિમાં પરત ફરી શકે.
આપનું નામ?
મારું નામ તાહેરભાઈ લોખંડવાલા છે.
શું કહેશો, કેટલી હાલાકી પડી રહી છે અને કેટલી દુકાનો આવેલી છે?
આ રોડ પર એકસો ને બાવીસ દુકાનો આવી છે, જે લોકડાઉન વખતથી જ અમે હેરાન થઈ રહ્યા છે. લોકડાઉન પછી આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો અને રસ્તો ખોલ્યો તો એવો ખોલ્યો કે સાત ફૂટનો રસ્તો, જેમાં ખાલી ટ્રાફિક જ જાય, ના અમે ગ્રાહકનું પાર્કિંગ કરાવી શકીએ કે ના અમારે ત્યાં ગ્રાહક આવે. ગ્રાહક દુકાનમાંથી બહાર આવે એટલે એવો ડર હોય કે હમણાં એને કોઈ ઠોકી જશે. આ એક મહિનો થયો રસ્તો ખોલવામાં, એક મહિનામાં કમસે કમ સાતથી આઠ જણને અમે મસ્કરી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા છે. દરેક દર પાંચ મિનિટે અહીંયા ઝઘડા લડાઈ થાય એટલે વેપારીઓ પોલીસને જેમાં ટ્રાફિક હવાલદાર જેમાં બહાર આવીને ટ્રાફિક છૂટું પાડવું પડે. રસ્તો ફૂટપાથ કરતાં ઊંચો કરી દીધો છે એટલે દરેક વાહન દુકાનની અંદર ભરાઈ જાય છે. આજે પણ સવારમાં વહેલી સવારે અકસ્માત થયું, જેમાં ત્રણ ચાર શટલ તોડી નાખ્યા, દુકાનના બોર્ડ તોડી નાખ્યા. અમે વારે વારે રજૂઆત કરીએ છીએ, ગાંધીનગર સુધી રજૂઆત કરી, અમે ધારાસભ્યોને પણ રજૂઆત કરી, મેયર સાહેબને રજૂઆત કરી, કમિશનર સાહેબને રજૂઆત કરી, પણ કોઈ બાજુ પણ અમારી કોઈ સુનાવણી થઈ નથી. જ્યારે એ લોકોને અમારી જરૂર હતી, રસ્તો બંધ કરીને કામ ચાલુ કર્યું છે, ત્યારે અમારા સાથે વારે વારે મિટિંગ કરી, અમારા સાથે વાતચીત કરી અને હવે એવું કહે છે કે અમારે તમારી કોઈ જરૂર નથી, એટલે તમારાથી જે થાય તે કરી લો, આ રસ્તો આપ્યો છે એમાં તમે તમારું ગુજરાન કરી લો. હવે આ રસ્તો કેટલા સમય માટે એની કોઈ ઉલ્લેખ જ નથી. આ બે વર્ષ સુધી બંધ રહેશે કે પાંચ વર્ષ બંધ રહેશે એવી કોઈ સમય મર્યાદા છે જ નથી.